હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છે ચોરવાડ અને ચોરવાડ જઈને મંદિરોના દર્શન કરશું, જેમ કે ભવાની માતા છે, ખોડિયાર માતા, હિંગલાજ દેવી. અને જોઈ લો, સીટોડી બી અહીંયા આરામથી બેસી ગઈ છે. આ રહી મેડમ, અહીંયા અલ્પેશ છે, અલ્પેશને જલસા છે. પપ્પા, મમ્મી, રિક્ષાવાળા ભાઈ, અને અહીંયા સાથે જોઈ લો બીજી રિક્ષા પણ છે આપણી. એમાં રમેશ મામા, રત્ના અમે, દિવ્ય, વેદિકા, હર્ષદા બેઠા છે, ધનસુખ મામો બી છે. અને આજે જઈએ છીએ ચોરવાડ. તો ચોરવાડ ત્રણ ચાર મંદિરોના દર્શન કરી ને સીધા જશું ચંદ્રીના ઘરે. કેમ મેડમ, બરાબર ને?
તો ચાલો જોતા રહો વિડીયો.
ને એન્જોય કરજો ચોરવાડનો બ્લોગ. અને તો મિત્રો, ચોરવાડ પહેલા અમે અહીંયા રોકાણા છે કૃષ્ણા હોટલમાં ચા પાણી કરવા માટે, અને અહીંયાની ચા અને ભજીયા તો બહુ જ સારા આવે છે. તો ભજીયા લગભગ અમે આપણે સાંજે આવતા આવતા ભજીયાનો નાસ્તો કરશું. હમણાં તો ફિલહાલ ચા પીધી છે અને હવે આપણે ચા પીને ફરીથી આપણે આપણા મુકામે રવાના થઈએ. તો મિત્રો, પેલું મંદિર છે રગતિયા બાપા ચેરિટેબલ ટ્રસ્ટ. તો ચાલો અંદર મંદિરના દર્શન કરીએ. તો ફ્રેન્ડ્સ, જોઈ લો મંદિર છે. તો પહેલી વાર મમ્મી ને અલ્પેશ બી આવ્યા છે દર્શન માટે, બાકી રિક્ષામાંથી કોઈ દિવસ ઉતરતા નથી, ફર્સ્ટ ટાઈમ ઉતર્યા છે. અને અહીંયા છે નહેર, આ નહેર છે અને એની અંદર માછલીઓ પણ છે મોટી મોટી. જોઈ લો, મોટી મોટી માછલીઓ. તો ચોમાસામાં આ આખી નહેર ભરાઈ જાય છે. ચાલો અહીંયા બીજા મંદિરે બી દર્શન કરી લઈએ. આ ચારણમાનું મંદિર છે, જય ચારણમાં. પેલા મંદિરે સરસ મજાના દર્શન થઈ ગયા છે આપણા. અને વર્ષા બી આવી ગઈ ગયા અને ધનસુખ મામા ઊભા છે. કેમ છે ધનસુખ મામા, મજામાં ને? ધનસુખ મામા મજામાં. અને આપણા રિક્ષાવાળા ભાઈ ત્યાં ચાય ચુસ્કી મારે છે, ચાય ચુસ્કી મહેશભાઈ. રિક્ષા માટે મહેશભાઈને સંપર્ક કરજો. આ રગતિયા બાપાનું મંદિર હતું, એટલે નાગ દેવતાનું, એટલે આપણે આપણા ખારવા ભાષામાં કહી દઈએ તો ભાગીરથા બાપા હતા. તો હવે આપણે આગળ વધીએ. અને ધનસુખભાઈ જોઈ લો બેસી ગયા છે. કેમ છે ધનસુખ મામા, મજા છે? રિક્ષામાં જલસા પડે છે? ધનસુખ મામાને જલસા પડે છે.
ને ચાની પ્રસાદી બી એકદમ લઈ લીધી ધનસુખ બાપાએ. તો ચલો હવે આપણે આપણા રિક્ષા આગળ જઈએ. જોઈ લો, આ રિક્ષામાં પેસેન્જર ભરાઈ ગયા છે, ઠૂસી ઠૂસીને પેસેન્જર. ને આ રિક્ષામાં પ્યુ પ્યુ પેસેન્જર. આ અમારું પ્યુ પ્યુ પેસેન્જર છે. તો મિત્રો, અમે આવ્યા છે અહીંયા હનુમાનજીના મંદિરે, મંદિર નંબર ટુ. અને અહીંયાથી જોઈ લો, મેડમ આવે છે. તો મેડમ બી આપણો વિડીયો કાઢે છે, એમનો હિન્દીનો vlog we R K family વાળો. તો સરસ મજાનો આજ શનિવારનો દિવસ છે અને હનુમાનજી મહારાજના દર્શન થઈ ગયા એટલે આજનો દિવસ સફળ. બોલો કષ્ટભંજન દેવ કી જય, હનુમાનજી મહારાજ કી જય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો જોઈ લો, મહાબલી પવન પુત્ર હનુમાન કી જય, કષ્ટભંજન દેવ કી જય. કેટલી સરસ મજાની મૂર્તિ છે. ને રમેશ મામા પ્રાર્થના કરે છે કે હે હનુમાનજી મહારાજ, તાકાત આપજો. તો મિત્રો, આ છે ભોલેનાથનું મંદિર. ઓમ ત્રંબકમ યામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાથ મૃત્યુ મોક્ષી મામતાંત. તો ભોલેનાથનું મંદિર કે સામે માતા પાર્વતી અને અહીંયા ગણપતિ દાદા ને હનુમાનજી મહારાજ. તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે અહીંયા પંચનાથ મહાદેવ મંદિર અને આ જોઈ લો, ગુફાની અંદર છે, અંડરગ્રાઉન્ડ છે. તો ચાલો આપણે ધીરે ધીરે આગળ વધીએ. અને એમ કે છે કે અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર પણ છે, તો કાળભૈરવ દાદાને પણ દર્શન કરી દઈએ. તો આ બધા મંદિર મેં ફર્સ્ટ ટાઈમ વિઝિટ કર્યા છે અને ઘણા જ સરસ મંદિર છે. તો હું અહીંયાથી એક બે ફૂલ તોડી લઉં છું. મોગરાના ફૂલ છે, આપણે ભોલે દાદાને ચડાવી દઈશું, અર્પણ કરી દઈશું મોગરાના ફૂલ. જય ભોલે દાદા. તો અહીંયા મેં જોઈ લો, સરસ મજાના મોગરાના ફૂલ લઈ લીધા છે ભોલે દાદાને અર્પણ કરવા માટે. તો ચલો આપણે આગળ વધીએ ધીમે ધીમે, કેમ કે પથ્થર તોડીને આ ગુફા છે. જેમ હું નીચે આવ્યો એમ એકદમ ઠંડકનો અહેસાસ છે, ફૂલ ઠંડક છે અહીંયા.
એકદમ એસી જ છે ઉપર.
માનો કે તમે અહીંયા એસી ચાલુ કરી હોય ને એવી ઠંડક છે. અને જોઈ લો, અહીંયાથી આમ ઉપર હવે ચડવાનું છે. અને અહીંયા છે વાવ,
બહુ સરસ,
આ છે વાવ અહીંયા,
બહુ ફાઇન છે.
ને વાવની અંદર કબૂતર ગુડુર ગુડુર કરે છે. તો ચાલો આપણે ઉપર દર્શન કરી દઈએ,
જા અંદર બહુ ફાઇન છે.
દાદાના દર્શન કરીએ.
એમાં કોર છે ધનસુ.
તો અહીંયા શીલા છે એટલે આપણે વાંકા વળીને જવું પડશે.
તમે જઈ આવો. નથી જવું.
અને અહીંયા બી એક ગુફા છે ને ઘણી ઠંડકવાળો એરિયો છે અહીંયા. તો ફરીથી વાંકા વળીને જવાનું. જય ભોલેનાથ, શંભો કૈલાસપતિ, હર હર મહાદેવ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુ મોક્ષમામૃતાંત. તો હું તમને લાઇટ પેટાવીને તમને બતાવું.
સુધી જાય છે અહીંથી.
તો આપણે મહેશભાઈનું કહેવું એમ છે કે આ જે અહીંયાથી ભોલે બાબાની ગુફા છે એ છેક દ્વારકા સુધી જાય છે. તો બહુ જ સરસ મજાની ગુફા છે. તો મિત્રો, આવી રીતના જ જોઈ લો, આપણે વાંકા વળી વળીને જઈએ છે કાલ ભૈરવ દાદાને દર્શન કરવા માટે. તો આ છે કાલ ભૈરવ દાદા. જય કાલ ભૈરવ દાદા. કાલ ભૈરવ દાદાના દર્શન કરી લો ફ્રેન્ડ્સ. જય કાલ ભૈરવ દાદા. મિત્રો, સામે મહાકાલી માતાનું મંદિર છે, અહીં તમને બતાવી દઉં, ઘણું અંદર છે, જોઈ લો. આ છે મહાકાલી માતા.
જોજો જોજો.
તો ઘણી સરસ ગુફા છે.
અંદર દેખાય, ગાળો છે એવું દેખાય.
આહ.
હા, એ ગાળો દેખાય છે અંદર.
તો આ છે ગુફા
ઓરિજિનલમાં આવશે લાઈટ.
તારામાં આવશે પપ્પા, લાવ દેખાડું.
જે છેક આપણે દ્વારકા સુધી જાય છે.
લાવ, કેમેરો ચાલુ કર, કેમેરો ચાલુ કર.
તો મિત્રો, અમે આવ્યા છે શક્તિધામ, જે હિંગલાજ માતાનું છે. તો ચાલો હિંગલાજ માતાના દર્શન કરાવીએ. અને જે શક્તિપીઠ કહેવાય છે હિંગલાજ માતાનું, એ પાકિસ્તાનમાં છે. તો આપણે અહીંયા હિન્દુસ્તાનમાં ચોરવાડની અંદર ગુજરાતમાં આપણે શક્તિધામનું દર્શન કરી લઈએ. માતાજીનો જોઈ લો, સિંહ છે એકદમ સવાર અહીંયા ફર્સ્ટ ક્લાસ ને આટલો મોટો ઘંટ છે, આપણે ઘંટ વગાડી દઈએ. તો મિત્રો, આ છે હિંગલાજ માતાનું મંદિર, જે શક્તિધામ કહેવાય છે. જય શક્તિમાં માતા સરસ્વતી, ગણપતિ દાદા. અને મેડમ અંદર વિડીયો લઈ રહ્યા છે. તો કેવું લાગ્યું તમને શક્તિપીઠ? જય માતાજી, જય મારી માં. ને અહીંયા બી ઠંડક છે. અને આ છે શક્તિ કહેવાય ને શક્તિધામ માતા હિંગલાજ માતાનું. જય મારી માં. કેટલું સુંદર એવું મંદિર છે, જોઈ લો. અને માતાને એસીની અંદર રાખ્યો છે, એટલે ઠંડક મળે માતાને.
તો આપણે આવ્યા છીએ શક્તિધામ ચોરવાડની અંદર, ગુજરાતમાં હિંગલાજ માતાનું મંદિર. જય મારી માતા, જય હિંગલાજ માતા. અહીંયા પ્રસાદી છે, આપણે લઈ લઈએ. મિત્રો, આ છે જય હિંગલાજ માતાજી. આ સેમ મૂર્તિ પાકિસ્તાનમાં છે. જય હિંગલાજ માતા. તો આપણા સબસ્ક્રાઈબરોની પણ આપણે શું કહેવાય રિક્વેસ્ટ હતી કે તમે આવો અને હિંગલાજ માતાના દર્શન કરાવજો. તો ચાલો સબસ્ક્રાઈબર હિંગલાજ માતાજીના દર્શન કરી લ્યો. હનુમાનજી મહારાજ. તો અહીંયા બી ઘંટ છે એટલો જ મોટો, આપણે વગાડી લઈએ ઘંટ. જય કિસા બાપા. સરસ મજાનું એવું ભવ્ય મંદિર છે માતાજીનું, શક્તિધામ. તો મેડમ, કેવું લાગ્યું તમને મંદિર?
બહુ મસ્ત માતા.
આપણે આ સેકન્ડ ટાઈમ આવ્યા કેમ અહીંયા?
સેકન્ડ ટાઈમ આવ્યા અને માના મંદિરની અંદર એસી પણ છે, બોલો.
હમ એટલે માને ઠંડકમાં રાખ્યું છે એમ.
હા, તો ચાલો હવે નીકળીએ. અંબા મારા કે ભવાની માનું?
ભવાની માતાના મંદિર છે, પછી ખોડિયાર માતાના મંદિર છે. ને માની સવારી જોઈ લો કેટલી મોટી છે અહીંયા.
વहाँ ભોલે બાબાનું મંદિર પણ.
હા, ચાલો ભોલે બાબાના દર્શન કરી આવીએ આપણે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાથ મૃત્યુ મોક્ષ માવનતા. આ ભોલે બાબાના દર્શન કરી લો ફ્રેન્ડ્સ. નંદી મહારાજ. ચાલો હવે આપણે પાછા જઈએ, કેમ કે ઘણા બધા દર્શન બાકી છે. વિડીયો બહુ લાંબો થઈ જશે. અને મિત્રો, અહીંયાનું કેવું એમ છે કે આજે અહીંયા જોત છે એ બારે માસ ચાલુ જ હોય છે. ગમે એટલી આંધી તુફાન કે વરસાદ કેમ નો આવી જાય, આ જોત છે એ હંમેશા પ્રગટાયેલી જ રહે છે. અને એક અહીંયા સામે વચ્ચોવચ છે ખુલ્લો, ખુલ્લાની અંદર, તો આ જોત અહીંયા પ્રગટાયેલી જ હોય છે, કદી બંધ નથી થતી. આ માતાનું મંદિર. તો મિત્રો, અમે આવી ગયા છે ભવાની માતાના દર્શને. તો ચાલો ભવાની માતાનું મંદિર તમને બતાવી દઉં. તો આ મંદિર છે ભવાની માતાનું અને મંદિરનું કામ જોરોશોરોમાં ચાલુ છે. જોઈ લો, ત્યાં પથ્થરોનું કામ ચાલે છે ભવાની માતાના મંદિરના નિર્માણ માટે. અને સરસ મજાનું મંદિર છે. અને મિત્રો, મારા જે નાનાજી હતા એમનો જન્મ આ મંદિરની અંદર જ થયો હતો.
તો આ છે ભવાની માતાનું મંદિર. જય ભવાની માતા. તો જોઈ લો, આવી રીતના અહીંયા પથ્થર મુકાઈ ગયા છે મંદિર માટે. અને સામે છે ભવાની માતા અંદર એકદમ ગુફાની અંદર આમ ખૂણામાં. આ છે હનુમાન દાદાનું મંદિર અને આ ગણપતિ દાદાનું મંદિર છે. અને અંદર છે ભવાની માતા. જય ભવાની માતા. ચોરવાડની ભવાની માતાનું મંદિર. તો ચાલો હવે હનુમાન દાદાના દર્શન કરીએ. આ છે હનુમાન દાદા. અહીંયા બી મોટી મૂર્તિ છે હનુમાન દાદાની. જય કષ્ટભંજન દેવ સંકટમોચન હનુમાન કી જય. તો ચાલો આપણે બી ભવાની માતાના દર્શન કરી લઈએ. હું મારી કઝિન સિસ્ટરના ઘરે પહોંચી ગયો અને આ છે એનું ઘર, જોઈ લો. ફર્સ્ટ ક્લાસ બધા બેસી ગયા છે એકદમ. સીટુડી મેડમ બી અહીંયા આવી ગઈ છે અને આ છે એનું ઘર. અને આ ઘરનું આંગણું છે આટલું મોટું. અને આ મારી બેન છે. તો મિત્રો જોઈ લો, અહીંયા જમવાનું આવી ગયું છે. રોટલા, શાક, દાળ, ભાત બધું જ તૈયાર છે. તો હવે બેસશું જમવા માટે ને પછી થોડો આરામ કરીને પાછા નીકળશું ફરવાને. તો મિત્રો અમે જમી કરીને ફર્સ્ટ ક્લાસ આરામ બી કરી લીધો ને વાગી ગયા છે ચાર ને અમે નીકળ્યા છે નાગાગુરુના મંદિરે. એમ કહે છે કે અહીંયા ગુરુએ વર્ષો વર્ષ તપ કર્યા એક પગ પર ઊભા રહીને. અને અહીંયા જોઈ લો, દરિયો અને નદીનો સંગમ થાય છે કે હમણાં નદી તો સુકાઈ ગઈ છે પણ સામે દરિયો છે અને આ રહ્યું મંદિર. તો ચાલો આપણે મંદિરે દર્શન કરી આવીએ. અને આપણી રિક્ષા રોકાઈ છે અહીંયા. હા, એ તો જયેશભાઈ પરમાર રિક્ષાવાળા છે, હવે ઓળખીતા જ છે. ને આપણા ભાઈ મહેશભાઈ છે રિક્ષાવાળા. એટલે સંપર્ક કરજો, તમે રિક્ષા બિક્ષા લેવી હોય તો આમની લેજો, માંગરોળ ગામ આવો તો. તો ચાલો મંદિરે દર્શન કરી આવીએ. તો ફ્રેન્ડ્સ, આ છે ચોરવાડનું દદેશ્વર મહાદેવ મંદિર. તો મિત્રો આપણે દદેશ્વર મહાદેવ મંદિર આવી ગયા છે. ચોરવાડમાં જે છે દરિયા કિનારે, અને ઘણું સારું મંદિર છે. અને તમને અહીંયાનું દરિયો બતાવી દઉં, હવા જો કેટલી સરસ છે. તો આ છે ચોરવાડનો દરિયો અને અહીંયા બીચ છે ને ઓલું સામે જે છે એ આપણું જંગલ એરિયા છે.
જોઈ લો કેટલો દરિયો સરસ મજાનો અહીંયાથી દેખાય છે અને આટલું મોટું બીચ. તો મિત્રો, હવે આપણે અહીંયાથી દર્શન કરી ને સીધા હવે નીકળશું માંગરોળ માટે. અને પહેલાં તો કૃષ્ણામાં આપણે ચા પાણી માટે રોકાશું, જે સવારના રોકાયા હતા ને, ફરી એકવાર ત્યાં ભજીયા અને બધું નાસ્તો પાણી કરશું ને પછી સીધા માંગરોળ. તો ફ્રેન્ડ્સ, આ છે ચોરવાડનું જે પેલા સર્કિટ હાઉસ કહો કે ગમે એ કહી દો, તો હવે એકદમ હોન્ટેડ થઈ ગયું છે, એકદમ જળી ગયું છે, બંધ છે, કેટલા વર્ષોથી બંધ છે. આ કોઈ રાજાનો મહેલ હતો, પછી સરકારે એને સર્કિટ હાઉસ બનાવી દીધો, પણ હવે કમ્પ્લીટલી બંધ છે. ને આખી આ જગ્યા છે સરસ મજાની. તો ચાલો હવે આપણે અહીંયાથી સીધા નીકળીએ માંગરોળ માટે.